નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો?
ચા બની ગઈ છે, હવે ઘડીક હવે ઘડીક નાસ્તો કરવા બે ને તો
હોપફુલી મજામાં જ છો. હવે આજે વરસાદનું વેધર છે, મસ્ત એનું ઠંડુ અને ઝરમર વરસાદ આવે છે. કૃષ્ણાને મેં એવું કીધું કે કૃષ્ણા, આપણે મસ્ત થોડાક ભજીયા બનાવો તો મજા આવશે. તો એને મને એવું કીધું કે હું બસ ચા બનાવીશ, ચામાં તમારે બકાવી લેવાનું છે. પણ પેલું કહે ને કે બાયુને જે ગમતું હોય ને એ એનું જ કરે, અને જ્યારે એને ફિક્સ કરેલું હોય કે ભાઈ મારે આ રસોઈ બનાવી છે, તેમ છતાં આપણને પૂછશે કે તમારે શું ખાવું છે. પણ આપણે અત્યારે કહેશું ને કે ભાઈ તમે આ બનાવો તો નહીં, એ તો નહીં જ એમ. તો જો મેં એને કીધું કે તમે ચા મૂકો, પણ મેં એને કીધું ભજીયા બનાવો, પણ ભજીયા ના બનાવ્યો અને એને ચા જ બનાવી છે. અને મને ખબર છે હવે ચા ને હવે ખાખરા ખવડાવીને મને કહેશે કે હવે જાઓ જોબ પર. આ સ્કેડ્યુલ થવાનો છે. જો હું તમને બતાવું, ખમો બે મિનિટ. તો આ ચા અને ખાખરામાં મને બકાવી દીધું છે. હવે જ્યારે એને હવે જ્યારે એને ખાવું હશે ને ત્યારે મને કહેશે ને કે અત્યારે હું ના જ પાડવાનો છું. અત્યારે મોસમ તો જો કેટલું મસ્ત છે. અને જો અમારું છે ને ભૂખની બારસ.
કે ભૂખની બારસ.
હા કૃષ્ણ, મારા માટે કાઢવાનું કીધું હતું, તમારા માટે નહીં.
બે જ છે ને
વાહ, તો મને ભજીયા કેમ ન બનાવી દીધા?
ભજીયા, પણ રાતે આવો તો ભજીયા હોય ને, દિવસે ન મળે.
પણ અત્યારે શું વાંધો છે?
ચાર વાગે કોણ ખાય? ચાર વાગે નાસ્તો હોય.
કેટલો ઠંડુ વેધર કેટલું મસ્ત છે.
વેધર તો મસ્ત જ છે, પણ ભજીયા રાતે મળશે, અત્યારે નહીં.
હવે તમે ગમે ત્યારે કહેશો કે મારે આ ખાવું છે, બરાબર છે, તો શું હું કામ?
હા તો તમે લાવી દેશો ને.
વાહ, એ વાહ, તો તો તમે મારી માટે, તો મેં કીધું એ તમે કેમ નહીં બનાવી દીધું?
મેં ક્યાં ના પડ્યું? રાતે કીધું ને.
રાત્રે નહીં, મારે અત્યારે ખાવા હોય તો?
અત્યારે બાર મળે જ છે.
હા, મારે ભજીયા ખાવા માટે બહાર જવાનું, ઘરે નહીં. હવે એ મને કહેશે ને કે પીકે હું જોબથી આવું છું. જો હવે આ ભાઈને અમારે શું છે? હા, ટમ્બલ ટાવર ના સ્પાય, જો એને હવે સ્પાઈડરમેન હાથે મસ્તી છે. એ ડેડી ગયા, ડેડી આ ડિશુમ. હમ એને મજા આવી ગઈ મસ્તી કરવામાં. હવે બીજું, હવે ગમે ત્યારે એ આવશે અને મને કહે કે પીકે હું આવું છું જોબથી ને મારી માટે આ બનાવી નાખજો, એટલે હું બી એમ જ કહીશ બહાર જ ખાઈને આવજો, બરાબર? તો કોની કોની હારે આવું થાય છે કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, મળીએ, બાપા સીતારામ.